નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માધાપર ભાજપના સક્રિય અગ્રણી શક્તિસિંહ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. આજરોજ માધાપર ખાતે 150 જેટલા ક્ષત્રિય આગેવાનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા, જેમાંથી 150 જેટલા પૂર્વ સૈનિકોએ કોંગ્રેસનો હાથ મજબૂત કર્યો. હાલની અંદર જે રીતે ક્ષત્રિય દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવ્યો છે, તે અત્યારે માધાપરની અંદર 150 જેટલા ક્ષત્રિય આગેવાનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા છે અને તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો પાડ્યો છે. તેના કારણે કચ્છની અંદર ભાજપ માટે પણ કપરા ચઢાણ થતા હોય તેવો ઘાટ સર્જાયો છે. મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ભારતીય જનતા પાર્ટી છોડી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીમાં જોડાતા કોંગ્રેસનો ગઢ મજબૂત બનતો જાય છે. ત્યારે સમગ્ર ગુજરાતની સાથે સાથે કચ્છની અંદર પણ ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ થતા હોય તેવો હાલમાં માહોલ સર્જાઈ રહ્યો છે. ત્યારે આપણે જોઈએ કે કયા કયા રાજકીય અગ્રણીઓ કોંગ્રેસમાં જોડાયા.
ચુડાસમા, અર્જુનસિંહ જાડેજા, વનરાજસિંહ ઝાલા, ઇન્દ્રજીતસિંહ પરમાર, મહેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ઝાલા, દીપેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ રાણા, દેવેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ઝાલા અને રામદેવસિંહ ઝાલા, પ્રવીણસિંહ તેમજ અન્ય ભાઈજી નામ લખાવવાનું કહેતા હોય બધા અત્યારે આવો. આપણું એક સ્વયંભૂ છે. મનુભા આવતા રહ્યો.
હલો, આપ જો જેને દેશની રક્ષા કરી હોય, આર્મીની ફોજ અત્યારે જો કોંગ્રેસમાં જોડાતી હોય તો એને ખ્યાલ છે કે દેશની શું પરિસ્થિતિ છે.
ભાઈઓ છે, બધા આવતા રહ્યો. રામસિંહ. જે મિત્રોના નામ નથી બધા આવો, કારણ કે એક સંગઠન હશે તો જ તાકાત દેખાડી શકશું. એટલે બધા આવો. જે ભાઈઓના નામ નથી લીધા એ આપણે લિસ્ટમાં લખી અને આખું ગ્રુપ બનાવી નાખશું.
તમે જોડાઈ ગયા, તમે તો હતા જ કોંગ્રેસ. લાગણી.